નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ પોલિસ નગરમાં નવરાત્રી મહોત્સવને લઈને સુરક્ષા વ્યવસ્થાને લઈ અલર્ટ મોડમાં. ઝાલોદ નગરમાં નવરાત્રી મહોત્સવ સોમવારથી શરૂ થયેલ છે, જેને અનુલક્ષીને ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલ, પીઆઈ રવિ ગામી દ્વારા સુરક્ષા બંદોબસ્તને લઈને અલર્ટ મોડમાં જોવા મળી રહી છે. ઝાલોદ પોલીસ દ્વારા નવરાત્રી મહોત્સવને લઈને નગરમાં પેટ્રોલિંગ વધારી દીધું છે, તેમજ બોડી કેમેરા, મહિલા સી ટીમ્સ, સાડી વેશમાં પોલીસ તેમજ છુપી માહિતી મેળવી નગરના નવરાત્રી મહોત્સવને લઈને ગરબા સારી રીતે યોજાય તે માટે આયોજન કરેલ છે. નગરના દરેક ગરબા ગ્રાઉન્ડ ખાતે જરૂરિયાત મુજબ પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવનાર છે, તેમજ સ્પેશિયલ ગરબા બંદોબસ્ત માટે ઝાલોદ બહારની પોલીસ પણ સોશિયલ પોલીસ બંદોબસ્ત માટે આવનાર છે. ઝાલોદ પોલીસ દ્વારા ગરબા આયોજક તેમજ ખેલૈયાઓને અપીલ કરાઈ છે કે શાંત અને સુંદર વાતાવરણ વચ્ચે ગરબા રમે, તેમજ ઇમરજન્સી કે કોઈપણ તકલીફ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. ઝાલોદ પોલીસ દ્વારા નવરાત્રી મહોત્સવ દરમિયાન વિડીયો કેમેરા તેમજ ડ્રોન કેમેરાનો ઉપયોગ પણ કરવામાં આવનાર છે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
આગામી તારીખ 22/9/2025ના રોજ માતાજીનો પર્વ નવરાત્રિ મહોત્સવ ચાલુ થઈ રહ્યું છે, જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ઝાલોદ ડિવિઝનના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પોતપોતાના પોસ્ટેમાં એક ફ્લેગ માર્ચનું રોજે રોજ આયોજન કરવામાં આવશે. તેમજ આ નવરાત્રિમાં લોકો ભયમુક્ત અને નિઃશંકપણે માતાજીના નવરાત્રિના ગરબાનો લાભ લઈ શકે તે હેતુસર પોલીસ વિભાગ પણ ખૂબ જ એક્ટિવ છે. પોલીસ વિભાગની જે સી ટીમ છે, સી ટીમની જે મહિલા કર્મચારીઓ છે એ પણ અલગ અલગ ગરબાઓમાં જઈ અને ગરબામાં જે મહિલાઓ છે એમની સાથે રહી અને મહિલાઓ નિઃશંકપણે અને ભયમુક્ત વાતાવરણમાં ગરબા થઈ શકે એના માટે એમની સાથે રહી અને ગરબામાં ભાગ લેશે. તેમજ પોલીસ વિભાગ તરફથી જે બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલ છે, વિડીયોગ્રાફરનો ઉપયોગ કરવામાં આવે છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે. તેમજ જે અસામાજિક તત્વો છે, જે તહેવારોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને બગાડે નહીં તે માટે બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવનાર છે અને જે આ અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવામાં આવનાર છે. અમે દરેક જે મંડળોના આયોજકો સાથે એક શાંતિ સમિતિની મિટિંગ પણ લઈ લેવામાં આવેલી છે અને જે ડુ નોટ્સના જે શું કરવું અને શું નહીં કરવું તે બાબતે તેમના તરફથી પણ જે સૂચનો છે એમને આવકાર્યા છે. એમને ટ્રાફિક વિભાગને લગતી થોડીક રજૂઆત કરેલી હતી કે નવરાત્રિ દરમિયાન કે આ જે ગરબાઓમાં ટ્રાફિકના જે નિયમોનું પાલન થાય, લોકો બે સવારી અને હેલ્મેટનો મેક્સિમમ ઉપયોગ કરે તે બાબતે પણ તેમને આ નવરાત્રિ મહોત્સવ દરમિયાન એમને પોલીસ વિભાગ તરફથી આ જરૂરી સૂચનાઓ આપવામાં આવી.